આપણે બધા ઘરે તો પાલકનું શાક બનાવતા જ હોઈએ, પણ આજે હું તમારી જોડે મટર પાલકની શાકની રેસીપી શેર કરી રહી છું, જે ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી છે અને બહુ જ ઝટપટ પણ બની જાય છે. તો ચલો આજે આપણે બનાવીએ પાલક મટરનું શાક. એને બનાવવા માટે મેં અહીંયા લીધી છે 2 જુડી જેટલી પાલકની. પાલકની જુડીને પહેલાં જે ઉપરનો ડાળખાનો ભાગ હોય એ આપણે કાપી લેવાનું, પછી આપણે આને આવી રીતે એકદમ ઝીણી ઝીણી સમારવાની છે. એને આપણે એકદમ ઝીણી સમારવાની છે, મોટી સાઇઝમાં નથી સમારવાની. હવે એક આપણે મોટા વાસણમાં બધી સમારેલી પાલકને લઈ લઈશું અને એને 4થી 5 પાણીથી સરસ રીતે વોશ કરીશું, જેથી અંદર જે બી માટીનો અને કેમિકલનો ભાગ હોય એ બધું નીકળી જાય. હવે આપણે એનો વઘાર કરીશું. વઘાર કરવા માટે એક આપણે નોનસ્ટિક પેન કે કોઈ બી એક કઢાઈ લઈ લઈશું. એની અંદર 2 મોટા ચમચા જેટલું તેલ ઉમેરીશું, 1 ચમચી જેટલું જીરું ઉમેરવાનું છે. જીરું સહેજ શેકાવા આવે એટલે એની અંદર આપણે થોડી હિંગ ઉમેરીશું. હવે મેં અહીંયા 4-5 કળી લસણની લીધી છે અને એને ઝીણું ઝીણું સમારી લીધું છે. એક લીલું મરચું લેવાનું છે, એને પણ આપણે એકદમ ઝીણું સમારી લેવાનું છે. એક મીડિયમ સાઇઝની ડુંગળીને પણ આપણે એકદમ ઝીણી સમારીને આમાં ઉમેરીશું. હવે બધાને આપણે સરસ રીતે શેકાવા દઈશું. જ્યાં સુધી ડુંગળીનો કલર ના બદલાય ત્યાં સુધી આપણે બધાને સરસ રીતે શેકવાનું છે, જેથી જે ડુંગળીનો ટેસ્ટ છે આમાં બહુ જ સરસ આવે. ક્યારેક બી તમને ઉઠવામાં સવારે મોડું થઈ ગયું હોય અને ટિફિન આપવાનું હોય કે સવારે નાસ્તામાં કંઈક બનાવવું હોય તો તમે ઝટપટ આ શાક બનાવી શકો છો. બસ જ્યારે ડુંગળી છે એ સરસ શેકાઈ જાય પછી એમાં 2 મીડિયમ સાઇઝના ટામેટાં લઈશું અને એને એકદમ ઝીણા સમારીને ઉમેરીશું. હવે ટામેટાને આપણે બધાની જોડે સરસ રીતે મિક્સ કરી લઈશું કંઈક આવી રીતે. અને હવે અડધી વાટકી જેટલે આપણે વટાણા લઈશું, એને પણ પહેલાં આપણે સરસ રીતે વોશ કરીશું, પછી આની જોડે આપણે મિક્સ કરી દેવાનું છે, જો કંઈક આવી રીતે. હવે ટામેટાને અને વટાણાને સરસ રીતે આપણે મિક્સ કરીશું. જ્યારે મિક્સ કરી લઈએ અને 1થી 2 મિનિટ થઈ જાય પછી આપણે આમાં મસાલા કરવાના છે. મેં અહીંયા અડધી ચમચી જેટલું હલ્દી પાવડર લીધું છે, 2 ચમચી જેટલું મેં આમાં લાલ મિર્ચ પાવડર ઉમેર્યું છે અને 1 ચમચી જેટલું મેં આમાં ધનિયા જીરું પાવડર ઉમેર્યું છે. મીઠું આપણે સ્વાદ મુજબ કરવાનું છે. પાલકમાં તો આમ બી આપણે સહેજ ઓછું જ મીઠું ઉમેરવાનું હોય, એટલે આપણે પાલકમાં જે મીઠું છે સહેજ રેગ્યુલર કરતાં ઓછું ઉમેરીશું. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું. અને હવે મેં અહીંયા 3થી 4 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે. પાણી આપણે બહુ નથી ઉમેરવાનું, કારણ કે ટામેટામાંથી પણ આપણે જે પાણીનો ભાગ છે એ છૂટે જ છે. એટલે હવે આપણે આમાં એટલું જ પાણી ઉમેરીશું જેથી જે વટાણા છે એ સરસ રીતે શેકાઈ શકે. એટલે મેં આમાં 3થી 4 ચમચી જેટલું જ પાણી ઉમેર્યું છે. હવે આપણે એને ઢાંકી દઈશું અને 2થી 3 મિનિટ માટે એકદમ ધીમા તાપે આપણે એને થવા દઈશું, જેથી વટાણા એકદમ સરસ ગળી જશે અને આપણને જે વટાણા છે એ બહુ કાચા પણ નહીં લાગે. અહીંયા કંઈક 4 મિનિટ થઈ ગઈ છે અને વટાણા સરસ શેકાઈ ગયા છે અને ટામેટાં પણ જોડે સરસ શેકાઈ ગયા છે.
હવે આપણે આમાં પાલક ઉમેરીશું. પાલક આપણે સરસ રીતે નિતારીને જ ઉમેરવાની છે. બહુ વધારે પડતું પાણી આ શાકમાં ના જવું જોઈએ, નહીં તો બહુ જ પાણી છૂટશે. એટલે પાલકને પહેલાં આપણે સરસ રીતે નિતારી દઈશું અને પછી આપણે આમાં બધી પાલકને જે સમારી છે એને ઉમેરવાની છે. હવે લીડ લગાવી દઈશું અને એકદમ ધીમા તાપે 2થી 3 મિનિટ માટે આપણે સરસ રીતે પાલકને થવા દઈશું. આ કંઈક 4 મિનિટ પછી મેં આ લીડ હટાવી છે. 4 મિનિટ પછી જો કેટલી સરસ પાલક આપણી થઈ ગઈ છે. હવે બધાને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું, જેથી જે પાલક અને વટાણા સરસ રીતે મિક્સ થઈ જાય. અને જો કંઈક આવી રીતે આપણું શાક બનીને રેડી થાય છે. હજુ આમાં આપણે એક એવી ઇન્ગ્રીડિયન્ટ્સ ઉમેરવાની છે જેથી પાલકનો ટેસ્ટ બહુ જ સરસ થઈ જશે, એ છે ચણાનો લોટ. અમે મેં અહીંયા 2 ચમચી જેટલું ચણાનો લોટ ઉમેર્યો છે. ચણાનો લોટ ઉમેર્યા પછી આપણે ચણાના લોટને અને પાલકને એકદમ ધીમા તાપે સરસ રીતે શેકવાનું છે કે જેથી ચણાનો લોટ કાચો ના રહે અને પાલકમાં સરસ રીતે મિક્સ થઈ જાય. એટલે આપણે આવી રીતે કન્ટિન્યુઅસલી 2થી 3 મિનિટ માટે સરસ રીતે શેકવાનું છે. અને જો જ્યારે સરસ પાલકમાં ચણાનો લોટ શેકાઈ જાય તો એનો કલર પણ બદલાઈ જાય છે. હવે મેં અહીંયા 4થી 5 ચમચી જેટલું પાણી ઉમેર્યું છે અને સરસ રીતે આપણે એને મિક્સ કરી દેવાનું. મિક્સ કર્યા પછી ઢાંકીને આપણે 2થી 3 મિનિટ માટે હજુ આપણે એને સરસ રીતે શેકાવા દેવાનું છે. લગભગ 10થી 15 મિનિટમાં જ આ શાક બનીને રેડી થઈ જાય છે અને કોઈ જફા પણ નથી અને એટલું સરસ લાગે છે આ શાક ખાવામાં. ખરેખર કોઈક મહેમાન આવ્યા હોય ને તમે વિચારો કે શું બનાવું, તો એકવાર આ મટર પાલકની શાક જરૂરથી બનાવજો. ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. અને જો કેટલું સરસ આપણું શાક બનીને રેડી થઈ ગયું છે. તમે ઈચ્છો તો આની ઉપર પનીરને પણ છીણીને ઉમેરી શકો છો. ખરેખર એની અંદર જે પનીરનો ટેસ્ટ છે એ બહુ જ મસ્ત લાગે છે. આપણે જ્યારે સરસ રીતે આવી રીતે મિક્સ કરી દઈએ ને પછી પનીરને થોડું આની ઉપર છીણીને ઉમેરવાનું, જેથી આ પનીર જ્યારે આપણે પાલકમાં ઉમેરીએ છીએ તો પાલકનો ટેસ્ટ હજુ મસ્ત થઈ જાય છે. એકવાર તમે આવી રીતે જરૂરથી બનાવી જોજો. અગર તમારી જોડે પનીર નથી તો પણ કોઈ વાંધો નથી, એમનેમ પણ તમે આ મટર પાલકનું શાક ખાઈ શકો છો. એમનેમ પણ આ ખાવામાં બહુ જ ટેસ્ટી છે. પણ મારી જોડે પનીર હતું તો મેં થોડું ઉમેર્યું છે. અને ખરેખર જ્યારે તમે ખાશો ને ત્યારે તમે પોતે જ કહેશો કે ખરેખર આ શાક ખાવામાં કેટલું સરસ લાગે છે. ઝટપટ તો બની જાય છે પણ ટેસ્ટમાં પણ બહુ જ સરસ લાગે છે. આજની આ મટર પાલકની રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. જો તમને સહેજ બી આ રેસીપી ગમી હોય તો તમે એને લાઇક, શેર, કમેન્ટ કરવાનું ના ભૂલતા અને ખાસ કરીને તમારા દોસ્તો સાથે પણ શેર કરજો. મળીએ નવી રેસીપી સાથે.